અત્યારે મીટરમાં ધડાકા થઈ ગયા છે, વધારે લોડ વધી ગયો છે. અહીંયા સુધી તો બળી ગયો હતો, કારણ કે આગ લાગી હતી એટલે. કાકા 2-2.5 કલાક આમાં મીઠા થઈ સિવા.
બધાય કે દિવાળી તમે વહેલી મનાઈ લીધી.
તો ધડાકા સંભળાય, પણ પોતાના ધડાકા ધીમા રાખે તો બીજાના ધડાકા સંભળાય.
મને અવાજ જ નહોતો આવ્યો. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે ગઈકાલ જેવું જ છે, મમ્મી પપ્પા હજી દવાખાનેથી નથી આવ્યા અને નીરવ હજી હૂતો છે. તો આપણે જે કામ છે ને પેલા એ પતાવી દેવું, પછી છે ને બધા હારે નાસ્તો કરશું. તો કાયમી છે ને અમે રોટલીના બટકા તો વઘારે છે, પણ રોટલીનો ચેવડો નથી વઘારતા. તો રોટલીના ચેવડામાં છે ને હાવ એટલે હાવ ઝીણી મેં રોટલી છે ને, બહુ ઝીણી તો નહીં પણ થોડી ઘણી ઝીણી રોટલી છે ને આપણે ચોળી નાખી છે. અને હવે એને તેલમાં થોડી ઘણી વઘારી નાખશો અને એમાં ખાંડ અને લીંબુ નાખશો એટલે છે ને ચટપટો મસ્ત સ્વાદ આવે. બહુ પહેલા છે ને મેં મારા મામાના ઘરે ખાધું હતું, તો મેં કીધું હાલના જ રોટલી પડી છે તો બટકા કરતા આપણે આ વઘાર નાખી. અત્યારે હું ને નીરવ બે નાસ્તો કરવા બેઠા છે. નીરવ, ચેવડો કેવો લાગ્યો?
હા, હારો બન્યો છે.
હારો જ બન્યો છે ખાલી
લગ્ન પછી કોઈ બી પૂછે ને કે કેવું બન્યું છે, જો આનું કે ચેવડો કે શું કહેવાય, કેવું બન્યું તો સારું જ બન્યું એમ કહેવાનું, નકર પછી આ ન મળે.
ચેવડો,
લગ્ન પેલા તમે ગમે આ લગ મીઠું નથી, ખાંડ નથી, આજ તો બહુ ટેસ્ટી બન્યું.
એટલે રિયલમાં હારો નથી બન્યો એવું તારું કેવું છે? તો વાંધો નહીં, રેવા દેજે તમને, કેમ કે મને ચેવડો બહુ એટલે બહુ ભાવ્યો છે.
હારો,
અને આમેય તે બપોરનું ને સવારનું ભેગું જમવાનું જ આપણું છે. નીરવની વાટ જોઈ જોઈને હું થાકી ગઈ.
મેં ક્યાં કીધું ખરાબ બન્યો છે, સારો બન્યો છે.
તો અત્યારે ઓલમોસ્ટ નાસ્તો કરી રહ્યા ને તો 10:45 જેવું તો થઈ જ ગયું છે. બપોરે આજે આપણે બનાવવાની છે અડદની દાળ અને ભાખરી. પપ્પા ઘરે આવી ગયા છે અને મમ્મી હજી દવાખાને છે, કારણ કે એમ કે છે 11 11:30 જેવું થાય ને ત્યારે રજા આપી દે, તો એના પછી મમ્મી ઘરે આવશે. નકર મેં વિચાર્યું તો થોડીક વહેલી હોત ને નીચે તો ક્યાંનું કામ થઈ ગયું હતું. તો મેં ઉપર જઈને આપણા બધા જે થેલા ભરેલા હતા ને એ બધા સાફ સુફ કરી નાખત ને બધા ગોઠવી નાખત. પણ નીરવને કાલ રાતે હુવામાં મોડું થઈ ગયું છે એટલે એ મોડો ઉઠ્યો અને બધું મોડું થઈ ગયું. તો કાંઈ વાંધો નહીં, હવે હું એવું વિચારું છું કે અડધી કલાક આટલું હું ઉપર જાઉં, પેલા બધું નીચેનું કામ કરી નાખું અને પછી હવે ઉપર જવું જ નથી, હવે જમીન પછી જાઉં શાંતિ. તો આજે આપણે અડદની દાળ બનાવશું, પણ એ હવે આપણે કેન્સલ રાખ્યું છે, કારણ કે અમે લેટ નાસ્તો કર્યો ને તો નીરવ કે હવે મને સેજે ભૂખ નથી. અને નીરવને તે બહુ ભાવે છે અડદની દાળ ને મને બહુ ભાવે છે અડદની દાળ. અને થોડુંક એવું સાબુદાણાનું ખીચું પડ્યું છે, તો જો કે આટલું જ પડ્યું છે, તો કીધું આજે છાલ વાળું બટેકાનું શાક કરી નાખીએ અને રોટલી કરી નાખીએ. હવે કાલે કે એમ આપણે અડદની દાળ કરશું. તો પેલા અમે નાના હતા ને ત્યારે છે ને આવા રબર આવતા, આ જો કે કાચું રબર છે, એવા પાક્કા રબર આવતા ને એ જ અમે પોની વાળતા ને તો એમાં જ લગાડતા. હવે તો અત્યારે આમ બોરિયા ટાઈપ આવી ગયા છે, એ લગાવી છે. તો જો આજ કાંઈ મળતું નથી નીચે વાળ બાંધવા છે તો કાચું રબર આપણે લઈ લીધું છે વાળ બાંધવા માટે. હમણાં મારા વાળ ટૂંકા થઈ ગયા છે ને તો એટલે છે ને હરખી છે ને અંબોડો નથી વળતો, નકર છે લાંબા હતા ને તો અંબોડો વળી જતો. તો અત્યારે જો બધા જમવા બેઠા છે, અમુક શાક રોટલી ખાય છે, અમુક ચોળીને ખાય છે, અમુક જો સાબુદાણાનું ખીચું ખાય છે અને અમુક નીરવ જેવા કાંઈ ખાતા જ નથી. અને મમ્મી કહે છે કે આ કપડાં બહુ સરસ લાગે છે, કે બહાર જા ત્યારે આવા કપડાં પહેરતી હોય તો, પણ મારા હાથમાં જે આવે ને પહેરી લઉં, એવું ન હોય સારા લાગે કે ન લાગે.
જો ભાઈ અત્યારે મીટરમાં ધડાકા થઈ ગયા છે, વધારે લોડ વધી ગયો છે. અને આ જો આખું છે ને લાકડાનો છે, અહીંયા સુધી તો બળી ગયો હતો, કારણ કે આગ લાગી હતી એટલે અમને એમ લાગ્યું કે આના અવાજ આવતો હતો ને ધડાકાનો, અમને એમથી કોકની રિક્ષા ચાલુ થઈ છે, પણ જોરદાર ધબાધબી બોલી ગઈ છે. હવે આપણે કમ્પ્લેન કરાવવી પડશે અને ટોરેન્ટમાંથી કદાચ સોલ્યુશન થઈ જાય, નકર આપણે કાકાનું સોલ્યુશન કરવું પડશે. અને જો આગ લાગી હતી એટલે બધું હળગી ગયું છે, ફટાફટ ખબર પડી ગઈ એટલે ઠારી દીધું છે અને વાયરિંગ બાયરિંગ બધું બળી ગયું છે. હાલો તો કમ્પ્લેન કરી દઈએ એટલે આનું સોલ્યુશન આવે. મમ્મી કેવા ધડાકા થતા હતા, અવાજ સંભળાણો કે નહીં?
હમણાં કયો ને વાત એ પૂછો એવી રીતનું જ છે. હમણાં કંઈક ને કંઈક કાંઈક ને કંઈક નવીન થાય છે.
કઈક રોજ નવું કાંઈક આવે છે કા આજ?
આજ ઓસમપુરે કેમ કે હાશ નિરાંતે ઊંઘ કરીએ, ત્યાં તો કે દવાખાનાનું કામ પત્યું ને ત્યાં અહીં ઘરમાં શોર્ટ સર્કિટ થયું.
અને બીજી વાત એ છે કે આ જે છે ને પાર્ટેશન છે વ્હાઈટ કલરનું, એ સિમેન્ટ નથી, એ લાકડું છે. તો આ જો જરીક એવું તો બળી ગયું, પણ સારું છે આખું ન બળી ગયું, નકર કંઈક બીજું પાછું કરાવવું પડે.
હા, એકનું બીજું થાત કઈ.
મને તો એમ લાગ્યું મમ્મી કે રિક્ષા કોકે ચાલુ કરીને એટલે ધાડ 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 અવાજ આવે એમ નતો,
તો મને એમ જ એમ હતું, આ તર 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 શું થાય, મેં કોઈ ગમે ને કામ ચાલુ હોય, કેમ કે આજુબાજુ મારા ફ્લેટ ને બધું વધારે છે.
પણ કેવો આવ્યો ખબર અવાજ જોરદાર.
હે એ તો પાછું મેં તો સાંભળ્યો જ નથી, એટલી ઊંઘમાં હતી. રાતનો ઉજાગરો હતો ને એટલે ઊંઘમાં ને એટલે એ તો નથી સંભળાણું, પણ તર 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 એ સંભળાણું જાજુ.
જો અત્યારે રિપેરિંગ કામ ચાલુ થયું છે અને કાકા રિપેર કરવા માટે આવ્યા છે અને બધું વાયરિંગ જો બળી ગયું છે. કાકા ચાલુ તો થઈ જાય ને?
થઈ જ જાય ને.
ફટાકિયા બોલી ગયા, જો આ બધું અંદર બળી ગયું છે.
તો આજે છે ને અમારા ઘરે લાઇટના ભડકા થયા છે, એટલે લાઇટ વહી ગઈ છે, શોર્ટ સર્કિટ થયું છે. જો અત્યારે શરબત બનાવ્યું છે, બ્લેન્ડર મેં તો હમણાં ફટોફટ ફેરવી દઈ, પણ બ્લેન્ડર ક્યાંથી શરૂ થાય? અને આજે પાણી તે છે ને લાઇનમાંથી પતી ગયું છે, તો એ તે સારું થયું ઉપર જ હતું ટાંકામાં, એટલે આપણે ખેંચી લીધું છે. હાલો બધાય શરબત પીવા ગરમીમાં. તો ફાઇનલી 6:30 વાગે છે ને આપણે બધું કામ થઈ ગયું છે અને હવે લાઇટ આપણા ઘરે આવી ગઈ છે ને નીરવ?
આવી ગઈ છે ને કાકા, 2-2.5 કલાક આમાં મૈથા થઈ થયું આ.
2-2.5 કલાક જો આટલામાં મહેનત થઈ છે. મમ્મી કેવા ભડાકા થયા હતા?
હા, ભડાકા તો સારા છે તો તાપી તો બીક લાગી ગઈ કીધું આ બધું શું છે, અને ઘરના ને ઘરના છે એટલે વાંધો ન આવ્યો, નકર આ તો લાઈટ વગર રહેતો જ.
બધાય કે દિવાળી તમે વહેલી મનાઈ લીધી. નીરવ, આપણે વ્લોગ અપલોડ કરવાનો બાકી રહી ગયો 6:30.
હા,
તમે કહો આના આગળનો વ્લોગ લેટ કેમ આવ્યો? તો જો લાઇટ બાઇટ નહોતી ને આમાં કામમાં લાગેલા હતા એટલે વ્લોગ લેટ આવ્યો હે ને નીરવ?
અમે કાંઈ કર્યું નથી, કાકાએ કર્યું, અમે ખાલી હેલ્પ કરવાનું કામ કર્યું. આ સ્ક્રૂ આપો ના બસ ઈ જ કર્યું. તો ફાઇનલી બહુ બધા ધડાકા કર્યા પછી આપણું ફિટિંગ થઈ ગયું છે મસ્ત મજાનું. અને તમે જો હવે આપણી લાઇટ બાઇટ બધું આવી ગયું છે અને બધું જો કાકાએ ગોઠવી દીધું છે મસ્ત. તો આ બધું કામ કરતા કરતા 2-2.5 કલાક આમાં ને આમાં વહી ગયા અને ફાઇનલી આપણે રાત પડે એની પહેલા આપણે સાંજે જ છે ને આ બધું કામ પતી ગયું છે. અને આપણે તો હેલ્પિંગનું કામ કર્યું છે, કારણ કે આપણને આવું કંઈ આવડતું નથી, એટલે કાકાને બધું આવડે, એમનો વિષય છે, એટલે એ બધું સેટલ થઈ ગયું છે. અને હવે આપણે વિડીયો અપલોડ કરવા માટે આપણી ઓફિસમાં જઈએ, કારણ કે ટાઈમે જ લાઇટ વહી ગઈ એટલે કરવું હું.
તો આપણે પૌવા બનાવવાના છે, પણ મેં જોયું ને તો ડબ્બામાં પૌવા તો પડ્યા છે, પણ થોડાક એવા જ છે. તો જો આપણે પૈસા લઈ લીધા છે એટલે પૌવા લેવા જાય છે અત્યારે. તો જો આપણા પૌવા લેવાઈ ગયા છે અને આપણે ઘરે હોત ને આપણે પહોંચી ગયા છીએ.
અને ફાઇનલી રસોઈ ચાલુ થઈ ગઈ. મેડમ શું છે આજે રસોઈમાં ઈ કયો?
હા, આજે છે બટેકા પૌવાનો પ્રોગ્રામ. હાલો બધા બટેકા પૌવા ખાવા.
વાહ, બટેકા પૌવા. અને જાડુ આ તો લાઇટ આવી ગઈ, બાકી પ્રોગ્રામ બીજો થઈ જાત ને કઈક,
હા, તો પછી પ્રોગ્રામ તો બટેકા પૌવાનો જ થાત, કારણ કે એ થોડાક આમ ફટોફટ બની જાય, બાકી બધી વસ્તુમાં તો ઓલું થાય, લાઈટ જોઈ થોડી ઘણી.
તો કેન્ડલ લાઇટ ડિનર થઈ જત.
હા, કેન્ડલ લાઈટ ડિનર થઈ જાય. પણ આપણે થોડીક વહેલી વહી ગઈ હતી ને એટલે મને લાગે ગમે એ રીતે રાત થતા અંધારું થતા તો લાઈટ આવી જ જાય, ફિક્સ છે એ તો.
કાંઈ નહીં, હાલો બધા બટેકા પૌવા ખાવા માટે. ને જાડુ હા, ફટાફટ હું જાઉં ઓફિસમાં વિડીયો અપલોડ કરવા માટે.
હા, બાય બાય. તો આપણા બટેકા પૌવા બની ગયા છે અને જો પ્લેટફોર્મ એ સાફ કરી નાખ્યું છે અને હવે ચા બનાવવાનો છે. પણ ચા છે ને નીરવ એકલા માટે બનાવું છું ને તો જ્યારે જમવાનો ટાઈમ થાય ને ત્યારે બનાવશું. અને હમણાંથી એવું થાય છે કે મને બધી વસ્તુ છે ને મોળી જ લાગે, પણ હવે હું એવું કરું છું કે સહેજ મીઠે મોળી જ બનાવું છું, કારણ કે મને લાગે છે હમણાંથી હું કદાચ થોડું ઘણું ખારું ખાવા માંડી અને કાં તો બધાય થોડુંક છે ને ઓછું મીઠું ખાવા માંડ્યા છે. એટલે હું હમણાં છે ને એવું રાખું છું કે થોડુંક મીઠું મને સહેજ મોડું લાગે ને એવા ટેસ્ટનું બનાવું એટલે બધાને ઓકે ઓકે લાગે.
તો જો આજે ઘરે પ્રોગ્રામ છે બટેકા પૌવાનો અને બધા લોકો જો જમવા માટે બેસી ગયા છે. અને આપણા જો બટેકા પૌવા લઈ લીધા છે ને એમાં નાખી છે રતલામી સેવ, અને આ સેવ પતલી છે અને માર્કેટમાંથી તમે જાડું સેવ લાવો ને તો થોડીક જાડી આવે, ખબર છે?
મેં જો હાવ ઝીણી નાખી, મારી તો હાવ ઝીણી ઝીણી સેવ છે.
ઓકે, સાદી આપણે આવી ને. તો હાલો બધા લોકો બટેકા પૌવા ખાવા માટે, રતલામી સેવ ખાવા માટે, મસાલા છાશ છે, પછી ચા છે. અને જાડુ કેવા છે બટેકા પૌવા?
મને તો હારા જ લાગે, તમારે કહેવાનું કેવા છે. જો ઝીણી સેવ હોતન છે.
ઓકે, એને ઝીણી સેવ નાખી. મમ્મી કેવા છે બટેકા પૌવા?
સરસ છે.
સરસ.
હાલો બધા ખાવા.
પપ્પા કેવા છે બટેકા પૌવા?
બહુ સરસ,
જોરદાર. અને જો મમ્મી ની લોકો બેસરામ જવાના છે એટલે મમ્મી આવી સાડી પહેરી છે. તો હાલો હવે જમી લઈએ. તો આજે છે ને ઘરના વાયરિંગમાં ધડાકા થયા ને, તો હું તો જ્યારે પીસી ઉપર કામ કરતો હતો તો મારા મમ્મીની તો સુતા હતા, તો મારા પપ્પાને ખબર પડી કે ધડાકા થાય છે. અને મને એવું લાગ્યું સોસાયટીમાં કોઈ રિક્ષા ચાલુ કરી તો રિક્ષા લઈને આવ્યું છે કે એવું કંઈક થયું છે. અને આ મેડમને પૂછ્યું ને જાડુ, તો આ મેડમને તો છે ને કઈ ખબર જ નથી કે જાડુ તો ધડાકા સંભળાય, પણ પોતાના ધડાકા ધીમા રાખે તો બીજાના ધડાકા સંભળાય.
મને અવાજ જ નહોતો આવ્યો. મને હું એ જ વિચારું છું, નહીતર મને ગમે ત્યારે છે ને થોડો ઘણો એવું નથી વિચારતી,
તો એ જ વિચારશો ને કે તારા ધડાકા લાઉડર છે, તને ખબર જ નથી ભાઈ.
મને નહોતી ખબર. પછી નીરવે કીધું ને ત્યારે મને ખબર પડી. બોલો,
અને આટલું બધું તણાવ વાળો માહોલ હોય ને એમાં જાડુ મને શું કે ખબર છે, એ નીરવ કે લાઈટ ક્યારે આવશે? મેં તો લાઈટ આવશે ને આપણે લાવવી પડશે, કારણ કે આપણા એકલાના ઘરે જ ગઈ છે.
મને એ પેલા નહોતી ખબર અને ગરમી બહુ થતી હતી એટલે આજનો દિવસ તો હાવ ભંગાર છે. આજ તો મેં કીધું કે બધું કામ જે છે ને પેન્ડિંગમાં પડ્યું છે ને એ પતાઈ દેવું, કાંઈ કામ નહોતું ને એમને થાકી ગયા. બોલો.
એક વાતનું તું thank you કે આપણા ઘરે 2-2.5 કલાક મથામણ પછી લાઈટ આવી ગઈ, નકર રાતે જે ગરમીમાં તકલીફ પડે, કામે પેન્ડિંગ રહી.
હા, એ વાત
શું કેવું?
સાચી વાત છે, પણ કાંઈ નહીં, ફાઇનલી છેલ્લે લાઈટ આવી ગઈ એટલે બધું વર્થ it થઈ ગયું.
અંત ભલા તો
સબ કુછ ભલા. હું તને એક વાત પૂછું, તારે છે ને બે કહેવત કહેવાની જે તે બહુ સાંભળી હોય કે જે તને આવડતી હોય.
બોલો. ઓકે, નો બોલવામાં 9 ગુણ અને બોલે એના બોર વેચાય.
હા, એ બે એકારે નહોતી બોલવાની, હું વિચારીને બેઠી બોલે ના બોર વેચે, એ હું બોલવાની હતી.
હા તો બોલ લીધું.
હવે બીજું અમારે બીજી ગોતવી પડશે બે કહેવત.
હા બોલો.
હવે કઈ એવું ગોતું ફટોફટ. શાંત પાણી ઊંડા હોય.
એ તો મેં જોયા છે.
હું શાંત બિલકુલ નથી, હું લાઉડ છું, એટલે શાંત પાણી તું છો. અને એ તે ખરેખર અનુભવ્યું છે કે નહીં કે જે લોકો મીઠા હોય ને એ લોકો એટલા ઓલા હોય ને કે મારા જેવા ભડભડિયા હોય ને એ લોકો આમ છે ને વાંધો ન આવે, પણ જ્યારે મીઠા લોકો બગડે ને ત્યારે તમારો વારો કાઢ નાખે.
એટલે ટૂંકમાં આ જાડુ કેમ આગળ ભડબડી જાય એની પાછી દિલમાં કાંઈ ન હોય ને.
સાચી વાત છે. અને નીરવ જો કે મારી યારે રહીને એવો થઈ ગયો છે, મીઠો હતો ને એ વયો ગયો છે.
મીંઢો પેલા હતો જ નહીં, મનમાં બધા માટે પ્રેમ જ.
બધાય માટે નથી રાખવાનો, તો બીજી છોકરી રસ્તામાં આવે નીરવ એને પ્રેમ દેખાડવા જાય.
છોકરીઓની વાત નથી, કોઈ બી લોકો એમ, એમાં છોકરીઓ પછી આવી જાય.
હા, એ વાત બરોબર છે.
બીજી કહેવત તને યાદ આવે છે? મને તો હવે બીજી યાદ કરવામાં બહુ ઓલું થાય.
પત્ની સાથે ન બોલવામાં નવું ગુણ, આ નવી કહેવત.
ઓલો મોરવાળી કાંઈક હતી કહેવત.
મોરના ઈંડાને ચિતરવા ન પડે, ખબર પડી?
હા, મોરના ઈંડાને.
એટલે તમને કોઈ લાઈક ફેમસ પર્સન હોય કે કોઈ હોય ને તો એના છોકરામાં ઈ ખૂનમાં જ એબિલિટી આવી જાય.
સાચી વાત છે. મને એવું લાગે કે આપણે ગુજરાતમાં તો જો ને તો ગઢવી લોકો છે ને, મને એવું લાગે કે એને ઈશ્વર પાસેથી એને સ્વર મળ્યો તો જો ને તો મોસ્ટ ઓફ બધા એટલા મસ્ત ગીત ગાય કે વાત જવા દે.
ડાયરામાં હોય કે કોઈ બી સિંગર લેવલે કોઈ ગાતા હોય કે કોઈ બી પ્રોફેશનલ હોય કે બધી ગઢવી વધારે હોય ગાવામાં, એ ખૂનમાં હોય લોકોના.
અને અમારા ક્લાસમાં, હા, અમારા ક્લાસમાં એક ગઢવી ભણતો ને તો એ એટલો મસ્ત ગાતો ને કે વાત જવા દે. જો કે અત્યારે સિંગર નથી પણ તોય સારું ગાતો એમ.
Thank God ઝાડુ નથી ગાતી,
હું ગઢવી નથી ને એટલે નથી ગાતી.
અને તું આમે નથી ગાતી ને એમાં સારું છે.
મને એવું લાગે કે અમુક લોકોને બધું ખબર ખૂનમાં જે આવી જાય, લાઈક મને એક્ટર હોય.
તો તારું ખૂનમાં હું છે મન પરેશાન કરવાનું, ઈ તારી પાસે talent છે.
મારા ખૂનમાં I think મારા ખૂનમાં શું છે? કુકિંગ સ્કિલ છે. મારા મમ્મીમાંથી મારામાં આવી ગઈ છે.
તારા ખૂનમાં B12 તો નથી, પાકું છે.
B12 નથી ને B3 નથી, મારા ખૂનમાં કમી છે.
આવું હાલે છે મારે.
તો આજ મેં 7:30માં રસોઈ કરી નાખી, કારણ કે મમ્મી કે આજે અમારે વહેલું જવાનું છે. પણ પપ્પાને એટલું કામ આવી ગયું ને, પપ્પાને તો નોર્મલી છે ને 8:30 આવી જાય, મોડા મોડું 8:45 તો આવી જ જાય, પણ આજે એટલા મોડા આવ્યા ને અમે 9:15 જમવા બેઠા. પછી પપ્પા ને મમ્મી ફટોફટ જમીન વયા જ ગયા, એટલું મોડું થઈ ગયું એ લોકોને.
જો ભાઈ વરસાદ આવે કે ન આવે પણ અમારા ઘરે છે ને ઓળા આવી ગયા છે અને સિંગ મમ્મીએ શેકવાનું ચાલુ કરી દીધા. મમ્મી ઓળામાં ને સિંગમાં શું ફરક આવે એ કયો?
હા, આ છે ને કાચી હોય અને સિંગ તો આખી પાકી જાય એટલે એને સિંગ કહેવાય અને આ ઓળા કહેવાય.
ઓકે.
જો અમારા ઘરે ચાલુ થઈ ગયા છે, હવે દિવાળી સુધી જ્યાં સુધી આવશે ને ત્યાં સુધી સિંગ રોજ આવશે અમારા ઘરે ઓળા.
અને અમારા ઘરે જો ઓળા ખાવાના બધા લોકો એટલા શોખીન છે ને, કહો મમ્મી.
હા, શરૂઆત થઈ ગઈ છે અમારા ઘરે ઓળાની, આજથી શરૂઆત થઈ ગઈ.
અને મમ્મી આપણે કાઠિયાવાડી હોય એને જ ઓળામાં ખબર પડતી હશે ને, બીજા બધા આને હું ખાલી શેકેલી સિંગ કહેતા હશે.
હા, શેકેલી સિંગ કે આપણા કાઠિયાવાડી ની જ એમ કે ઓળા.
ઓળા અને ઓળોમાં ફરક કા?
હા, ઓળો રીંગણાનો ઓળો, એને બાફાને ને આને શેકવાની.
જો ભાઈ હાલો બધા લોકો સિંગ ખાવા માટે. પાયલને કીધું પણ પાયલને ખાવી નથી, તો હું મમ્મી અને પપ્પા ખાવાના ને.
હા, ગરમા ગરમ. ચલો, ઠંડુ વાતાવરણ થયું છે પણ વરસાદ નથી આવતો, નકર તો ઓર મજા આવે.
વરસાદમાં જ આ ખાવાની મજા આવે.
હા, મજા આવે, પણ નથી આવતો તો શું કરવું? શરૂઆત કરી દીધી છે, વરસાદ આવશે પાછળ પાછળ.
જો ભાઈ અત્યારે આપણે છે ને, આ હા મમ્મી ગરમા ગરમ છે તાવી તો
હું અડ્યું તો આ ક્યાંથી અડ્યો તું?
આમાં ને આમાં પડ્યું હોય ને એટલે આના લીધે ગરમ થઈ ગયું.
આ ના ના આવ્યો જો મેં જ એમ કર્યું તો અહીંયા છે બથું ભરી
તો હું ક્યાંથી અડ્યો છું? હાથમાં જો
સાસ નાખી છે
નહીં, એવું બધું કાંઈ થયું નથી.
તો આમ પકડ્યું હોય, એકદમ આ પકડ્યું હશે.
મુહૂર્તમાં મમ્મી ડખા થઈ ગયા તો શુરુ હોતે હી ખતમ હો ગયા.
આ એટલે આમ પકડ.
કે અહીંયાથી પકડું?
હા,
હા મમ્મી પણ નિંજા. તો મેં કીધું આ કેમ ઠંડો હતો? મેં આ થોડોક થોડોક તો ગરમ છે, લ્યો લ્યો.
તો તારો હાથ એવો.
અચ્છા હાવ કિનારી જ પકડવાનો છે એમ ને?
હા, એ તો ઓલો કરી
જો ભાઈ, હું છે ને ઓળા શેકું છું અને ઘડીક વાર તો ગરમ ગરમ બધું ભરાઈ ગઈ છે. આને ચમચો કહેવાય કે શું કહેવાય?
ચમચો કહેવાય.
ચમચો કહેવાય. લ્યો લ્યો ભાઈ, મારા તમે ભૂકા નીકળી ગયા મમ્મી.
લે હું બીજો દઉં, તું તારે ટાઈમ મારી.
આના આ ટેરવું વધારે પડતું, એટલું બધું કઈ ખાસ થયું નહીં, પણ આ ટેરવામાં થોડુંક તમ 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 થાય છે. કાઢો કાઢો ચમચા. ઓકે, આને શું કહેવાય ગયો?
એ તાવી થો.
ઓકે ભાઈ, તાવી તાથી હવે આપણે શેકશું સિંગ ને. આહા, આમાં તો ફટાકડા ફૂટે છે મમ્મી. જો ભાઈ, તડતડાટી બોલાવે છે. તો ફાઇનલી ઓળા ખાઈને જો પાછા આપણા બેડરૂમમાં આવી ગયા છે. અને આજનો વ્લોગ થોડો ઘણો નાનો છે રેગ્યુલર વ્લોગ કરતા, થોડો ઘણો નહીં, બહુ નાનો હશે, કારણ કે આજે અમારા ઘરમાં જે ભડકા થયા છે ને, જે શોર્ટ સર્કિટ થઈ છે, તો એના લીધે છે ને એમાં ને એમાં હું બિઝી હતો અને કોઈ કોન્ટેન્ટ એટલો બધો શૂટ નથી કર્યો, કારણ કે સૌથી પહેલા અમારે એવું હતું કે ઘરમાં લાઇટ આવી જાય ને બધું કામ ચાલુ થઈ જાય, એટલે આજનો વ્લોગ છે ને એ થોડો ઘણો લેટ અમે અપલોડ કર્યો છે. એટલે કે આની જે પહેલાનો વ્લોગ હોય ને ડેઈલી વ્લોગિંગમાં, તો કાંઈ નહીં, બીજું કંઈ તો છે નહીં. અને આવતીકાલથી મારો ને જાડુનો એવો પ્લાન છે કે વ્લોગમાં થોડો ઘણો કન્ટેન્ટમાં તમને કંઈક વધારે અમે બતાવી શકીએ લાઈફમાં, એવી ટ્રાય કરીશું. અને હજી ટ્રીપમાંથી આવ્યા જ છે એટલે હજી રૂટીનમાં હવે ધીમે ધીમે ચડીએ છે, ત્યાં જ જો મુહૂર્તમાં જ બધું એવું થાય છે. કાંઈ વાંધો નહીં, થોડાક એક બે વ્લોગ તમે સંભાળી લેજો, પછી પાછું રૂટીનમાં આપણે આવી જશું. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો હું કરવાનું તમને ખબર છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુકમાં જોતા ફોલો કરી દો, યુટ્યુબમાં જોતા સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય. અને સોરી કે આજનો વ્લોગ થોડો ઘણો નાનો છે, તમને ઉમ્મીદ વધારે છે પણ થોડોક નાનો બન્યો છે, શૂટ જ નથી થયો, પરાણે ખેંચું તો એનો કઈ મતલબ નહીં. તો આવતીકાલના વ્લોગમાં આપણે વધારે મજા કરીશું અને તમને લોકોને વધારે એન્ટરટેન કરીશું. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.